મકર સંક્રાંતિના તહેવાર પહેલા આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં પતંગ ખરીદી માટે ગુજરાતભરમાંથી લોકો ઉમટી પડ્યા છે. ખંભાતનો વિશ્વવિખ્યાત પતંગ ઉદ્યોગ, સમગ્ર વિશ્વમાં ખંભાતી પતંગની બોલબાલા છે. ખંભાતી પતંગોની મજબૂતી, અનોખી રચના અને ઊંચી ઉડાન ક્ષમતાને કારણે ગુજરાત સહિત સમગ્ર રાષ્ટ્ર રાષ્ટ્રમાં તેની વિશેષ માંગ જોવા મળી રહી છે. ચાલુ વર્ષે ખંભાત ખાતે પતંગ સાહસિકોએ અનેક પ્રકારના કલાત્મક અને વિશેષ ડિઝાઇનવાળા પતંગો બજારમાં મૂક્યા છે, જેમાં ચાપટ, દિલ ગુલ્લાવાડી, પ્લેન સહિત ઘણી પ્રકારના પતંગો તેમજ રાજકીય ક્ષેત્રના નરેન્દ્ર મોદી અને અમિત શાહના પતંગો વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ ઉપરાંત બાળકોને ગમે તેવા ચાંદાર, બાહુબલી, છોટા ભીમ અને મિકી માઉસ જેવા પતંગોની પણ ડિમાન્ડ જોવા મળી રહી છે. આ લઘુ ઉદ્યોગને જીવંત રાખવા સરકાર દ્વારા વિશેષ આર્થિક સહાય, સબસિડીયુક્ત લોન તેમજ એમઓયુમાં પતંગ ઉદ્યોગ માટે અલગ જોગવાઈ કરવામાં આવે, જેથી હજારો પરિવારોના રોજગારને સુરક્ષા મળી શકે અને ખંભાતની આ વિશ્વવિખ્યાત પરંપરા સતત જીવંત રહી શકે.
ભાવમાં એવો ડિફરન્સ છે કે ગયા વખતેમાં ચારસો ને પચાસ ભાવ હતો, તો આ વખતમાં પાંચસો રૂપિયા ભાવ થયેલો છે.
શું કારણ એનું?
કારણ એ જ કે મજૂરીનો ભાવ વધારો અને બીજું કે મટીરિયલનો ભાવ વધારો.
અચ્છા, હવે આ પતંગ કેટલા વિભાગમાં વહેંચાઈને તૈયાર કરવામાં આવે છે?
પતંગ દસ વિભાગમાં વહેંચાઈને તૈયાર થઈને થઈને આવે છે.
કયા કયા વિભાગમાં જાય છે?
એમાં શું છે, પતંગનું કટિંગ થવામાં જાય, ડિઝાઇન લગાવવામાં જાય, એની ધારી બનવામાં જાય, ધદ્દો લાગે, કમાન લાગે, પટ્ટી લાગે, સળી લાગે, પૂંછડા લાગે, એવી દસ પ્રોસેસ થાય. દસ પ્રોસેસમાંથી ગુજરીને પતંગ બહાર આવે ત્યારે પતંગ તૈયાર થાય છે.